આજે આપણે ગુંદર પાક બનાવીશું. ચલો સામગ્રી જોઈ લઈએ. પાંચસો ગ્રામ ગુંદ મેં ત્રણ દિવસ પલાળી અને રાખેલો હતો, એટલે ત્રણ દિવસ સુધી પલળવા દે તો દાંતે ચોડતો નથી. એટલે પાંચસો ગ્રામ ગુંદ, પાંચસો ગ્રામ ઘી, પાંચસો ગ્રામ ગોળ, એક વાટકી લોટ ભાખરીનો ભળેલો, અઢીસો ગ્રામ ડ્રાયફ્રૂટ, બદામ, કાજુ, પિસ્તા, અખરોટ, બે ટોપરાની કાચલી છીણી લીધી છે. પછી સૂંઠ પાવડર બે ચમચી, બે ચમચી ગંઠોડા પાવડર, એક ચમચી કાટલું પાવડર, એક ચમચી નાની ઇલાયચી પાવડર, બે ચમચી ખસખસ, ડ્રાયફ્રૂટ કટ કરેલા લીધા છે, ચપટી જાયફળ છે, આ ગાર્નિશિંગ કરવા માટે. ચલો ગેસ ચાલુ કરીશું, કઢાઈ મૂકીશું. આપણા ઘરનું જ ઘી છે બનાવેલું. બે ચમચા ઘી નાખીશું. આપણે ગુંદ પલાળેલો છે એટલે આમાંથી થોડું બચાવવાનું, એમાં ઘી અઢીસો જેવું નાખેલું છે એટલે આવી જશે માપ. જો ઘી ગરમ થાય એટલે જેમાં આપણો ગુંદર પાક ઠારવાનો છે એ રીતે આ રીતે આપણે એનો તૈયાર કરી દઈશું. હવે ઘઉંના લોટના અંદર ઘીમાં નાખીશું. આ રીતે ધીમા તાપે આપણે લોટ સરસ શેકી લેવાનો. હવે આપણો લોટ શેકાઈ ગયો છે, સરસ જો ફૂલી ગયો છે, સરસ ઘી છૂટું પડી ગયું છે. હવે આવા ટાઈમે આપણે ટોપરાની છીણ અંદર નાખી દઈએ એટલે ટોપરાની છીણ શેકાઈ જાય. જો શેકાઈ ગયું છે ટોપરું એ, હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું, બીજી કઢાઈ લઈશું, એમાં ઘી નાખીશું.
હવે ઘી ગરમ થઈ ગયું. હવે આપણે ગોળ નાખીશું અંદર. આપણે ધીમા તાપે ગોળનો વઘારવાનો, એનો પાયો નથી કરવાનો. ગોળ ઓગળી જાય ત્યાં સુધી જ આપણે ગરમ કરવાનો. આપણો ગોળ હવે સરસ ઓગળી ગયો છે. હવે આવા ટાઈમની અંદર આપણે ગુંદ નાખી દઈશું. ગેસની હવે ગેસ બંધ કરી દઈશું. ગુંદમાંથી ઘી છૂટું પડે એટલે પછી આપણે બધું મિક્સ કરીએ. ડ્રાયફ્રૂટ નાખી દઈશું એટલે ડ્રાયફ્રૂટ એ થોડું અંદર શેકાઈ જાય. હવે જો બધું મિક્સ થઈ ગયું, ડ્રાયફ્રૂટ, ગુંદ અને ગોળ બી. હવે બીજા મસાલા આપણે કરીએ. પછી લોટ શેકેલો નાખીએ. બે ચમચી જેટલો સૂંઠ પાવડર, બે ચમચી જેટલા ગંઠોડા પાવડર, એક ચમચી જેટલું કાટલું પાવડર, એક નાની ચમચી જાયફળ, એક મોટી ચમચી ઇલાયચી પાવડર, અડધી એક મોટી ચમચી જેટલી ખસખસ. હવે આપણે લોટ અંદર આ શેકેલો લોટ અને ટોપરું બધું અંદર નાખી દઈશું.
હવે બધું મિક્સ કરી દઈએ સરસ. ઉપર નીચે કરીને બધું સરસ મિક્સ કરી દેવાનું. હવે આપણે તાસમાં ઠારી દીધો ગુંદ. હવે આપણે ખસખસથી ગાર્નિશ કરીશું. હવે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું આપણે. આ રીતના ગુંદ પલાળીને કરશો તો દાંતે નહીં ચોટે અને ખાવામાં સારો લાગે છે. દસ મિનિટ આપણે ઠરવા દઈશું, પછી ચા ચપ્પાના ચપ્પાથી આપણે કાપા કરીશું અને આપણો ગુંદ પછી તૈયાર થઈ જશે. હવે આપણો ગુંદર પાકમાં દસ મિનિટ થઈ ગઈ છે ઠારે. હવે આપણે એના પીસ પાડી દઈશું. હવે આપણો ગુંદર પાક જો સરસ તૈયાર થઈ ગયો છે. જો ભાગીને બતાવો, પોચો સરસ, ખાવામાં સરસ. મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.